રામાયણના યુગમાં જ્યારે ભગવાન શ્રીરામ અને લક્ષ્મણ વનમાં માતા સીતાના વિરહમાં વિહરતા હતા, ત્યારે તેમની સહાય માટે વાનરરાજ સુગ્રીવે પોતાની વાનરસેના એકઠી કરી. આ વાનર મંડળે અનેક મુશ્કેલીઓનો સામનો કરીને માતા સીતાને શોધવા માટે એક દુર્લભ અને બહાદુર યાત્રા શરૂ કરી. આ જ સમયે કિષ્કિંધા નગરની બહાર જંગલના વિવિધ પ્રાણીઓ વચ્ચે એક નાની પણ મહત્વપૂર્ણ ઘટના બની. કિષ્કિંધા નગર પાસે અનેક ઘાટીઓ અને ઘાસના મેદાનોવાળું વિશાળ જંગલ હતું, જ્યાં હરણ, વાંદરા, હાથી અને શિયાળ જેવા અનેક પ્રાણીઓ રહેતા. આ જંગલમાં એક સમયે પ્રાણીઓ વચ્ચે ફૂટ અને અવિશ્વાસ ફેલાઈ ગયો. હરણો કહેતા, અમે સૌથી ઝડપથી દોડી શકીએ, અમારી વગર કોઈ પણ રાક્ષસો સામે લડી નહીં શકે. હાથીઓ બોલ્યા, અમારી તાકાત અને બળવાન શરીર જ જંગલનું રક્ષણ કરી શકે છે. શિયાળ હસી પડ્યા, તમારું બળ કે ઝડપ કંઈ કામનું નહીં, બુદ્ધિ વિના જીત શક્ય નથી. આવા વિખવાદના કારણે જંગલના પ્રાણીઓ એકબીજાને દુશ્મન સમજી રહ્યા હતા. વાનરરાજ સુગ્રીવને આ વાતની ખબર પડી. તે એક ઊંચા પથ્થર પર ચડ્યા અને જંગલના તમામ પ્રાણીઓને બોલાવીને એક મહત્વપૂર્ણ વાત કહી. મિત્રો, જંગલમાં કોણ સૌથી મહાન છે એ માટે તકરાર કરવાની જરૂર નથી. સાચી શક્તિ એકતામાં છે. જો આપણે એકબીજા પર વિશ્વાસ નહીં રાખીશું તો આપણું જંગલ ખતમ થઈ જશે. શ્રેષ્ઠતા ઝડપમાં નથી, બળમાં નથી કે બુદ્ધિમાં પણ નથી. ખરેખર શ્રેષ્ઠ એ છે જે પોતાના ગુણનો અન્ય માટે ઉપયોગ કરી શકે. આ વાત સાંભળીને પણ હરણ, હાથી અને શિયાળને સંતોષ થયો નહીં. તેઓ હજુ પણ એકબીજાને નીચા બતાવવા માંગતા હતા. ત્યારે સુગ્રીવે સહુની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. તેણે કહ્યું, આપણે એક કામ કરીએ. અહીં પર્વતની ઉપર એક વિશાળ વૃક્ષ આવેલું છે, જેની ઉપર એક ખૂબ જ મોટું ફળ લાગેલ છે. જે કોઈ એ ફળ લઈ આવશે તેનાથી બધાને સાબિત થશે કે સાચી શક્તિ કોની છે. જંગલના બધા પ્રાણીઓ પર્વત પર જવા માટે નીકળી ગયા. ત્યાં પહોંચીને સૌથી પહેલા હરણે પ્રયત્ન કર્યો, પણ તે માત્ર ઉપર સુધી દોડી શક્યો, ફળ તોડી શક્યો નહીં. પછી હાથીએ પ્રયત્ન કર્યો, પણ તે પર્વત પર ચડી શક્યો નહીં. શિયાળે પ્રયત્ન કર્યો, પણ તે એકલો કંઈ કરી શક્યો નહીં. ત્યારે સુગ્રીવે કહ્યું, તમામ પ્રાણીઓ એક સાથે પ્રયત્ન કરશે તો જ સફળતા મળશે. પછી હરણો ઝડપથી દોડી અને ઉપર ગયા. શિયાળે પોતાના લાંબા શરીરથી ફળને ઉપર લાવવામાં મદદ કરી. હાથીએ પોતાની મજબૂત તાકાતથી ફળ ઉપાડવા સહાય કરી અને વાંદરાએ ઝાડ પર ચઢીને ફળ તોડી નાખ્યું. તેમણે સાથે મળીને એ કામ કરી નાખ્યું જે કોઈ એકલું પ્રાણી ન કરી શક્યું હોત. પ્રાણીઓને હવે સમજાઈ ગયું કે સાચી શક્તિ બુદ્ધિ અને અહંકારમાં નથી, પણ એકતામાં છે. તેમણે સુગ્રીવના ચરણમાં નમન કરી કહ્યું, અમે હવે સમજ્યા કે એકબીજાની તાકાતથી જ આપણે આગળ વધી શકીએ. અને ત્યારથી જંગલના પ્રાણીઓ એકબીજાને સહયોગ આપવા લાગ્યા. અને આ જ એકતા અને વિશ્વાસથી હનુમાન અને વાનરસેનાએ માતા સીતાની શોધ માટે એક બહાદુરીભરી યાત્રા કરી, જે રામાયણનું એક મહાન અધ્યાય બની ગયું.
તો બાળમિત્રો, આના પરથી એ શીખ મળે છે કે એકતામાં જ બળ છે અને એકબીજાને સહાય કરવાથી જ મહાન કાર્ય શક્ય બને છે.
અમારી ચેનલ પર આવી જ અવનવી સાહસિક વાર્તાઓ આવતી હોય છે, જેની સૌથી પહેલા નોટિફિકેશન માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.